હાલ જે આપણે મૂળ આયોજન હતું એ પૈકી ફેરિસ વ્હીલ અને ટોય ટ્રેન એ ત્યાં સ્થાનિક સ્થળ ઉપર આવી ગયા છે. જે તે સમયે એમને મંજૂરી મળી ગઈ હતી જે તે સમયના નિયમ મુજબ, પણ હાલ નવા નિયમ મુજબ આપણે પાલન કરવાનું હોય એમાં થોડી કામગીરી બાકી છે. એ પૂર્ણ થયે એ બંને વસ્તુ લોકોના ઉપયોગ માટે મૂકી દેવામાં આવશે. મહાનગરપાલિકાનો એમાં કોઈ રોલ નથી હોતો. એમાં લગભગ 14થી 15 અલગ અલગ વિભાગો મળીને મંજૂરી આપે છે. આવડું મોટું જો સ્થળ વિકાસ કરી શકતા હોય તો એમાં નિષ્ફળતા ન કહેવી જોઈએ. એટલે આ તો આપણે ત્યાં મૂક્યું હતું, મૂક્યું જ ના હોત તો. આપણે જે વસ્તુ મૂકી છે ઉપયોગમાં લેવાની થાય છે એ હું સ્વીકારું છું. નવા નિયમ આપણે પાળવા પડે એ બી હકીકત છે, આપ સૌ માનશો તે વસ્તુને, બરાબર છે. અને એની પ્રક્રિયા અમે લગભગ આખરી તબક્કામાં છે, એ પૂર્ણ થઈ આપણે તે મૂક્યું. એ હું ના કહી શકું કારણ કે એ વસ્તુ મારા હાથમાં નથી. કઈ જગ્યાએ પાણી ભરવાનું? પાર્કિંગની અંદર જે આવે છે પાણી એ ગ્રાઉન્ડ વોટર આવે છે, નીચેથી તળિયેથી આવે છે. એ આપણા શહેરમાં ઘણી જગ્યાએ થાય છે. આપણા મહિલા કોલેજ ચોકમાં બી આજની તારીખે આવે છે, રેલનગર બ્રિજમાં બી આવું છે. આ વસ્તુ આવે છે, એનું નિરાકરણ આપણે કરી રહ્યા છીએ.